સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારો મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, થ્રેશર વેચાવા માટે આવેલું છે. જે તમે વિડીયોની અંદર થ્રેશર જોઈ શકો છો, આ થ્રેશર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે આ trector થ્રેશર ભાઈને વેચી દેવાનું છે. બાકી થ્રેશરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આખું થ્રેશર સારી કન્ડિશનમાં થ્રેશર તમને જોવા મળે છે. ચાલુ કન્ડિશનમાં થ્રેશર છે. ભાઈને તાત્કાલિક ધોરણે થ્રેશર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી તમને થ્રેશરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો આવતા હોય ચેનલ ઉપર એ તમને મળી જાય. અને તમને વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તો વાત કરીએ આપણે થ્રેશરની, તો વિડીયોની અંદર તમે થ્રેશરની કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ઝાર, અડદ, મગ અને માંડવી માટેનું થ્રેશર છે. બધી વસ્તુઓ થ્રેશરમાં ચાલી જાય. જે મોટું થ્રેશર તમે જોઈ શકો છો, આ બધી વસ્તુઓ આ થ્રેશરમાં નીકળી જાય. ઝાર, અડદ, મગ અને માંડવી આ બધી વસ્તુ આ ભાઈએ આમાં કાઢેલી છે. ફૂલ જવાબદારીથી થ્રેશર વેચવાનું છે, પૂરેપૂરી જવાબદારીથી વેચવાનું છે. જયંત કંપનીનું થ્રેશર તમને વિડીયોની અંદર જોવા મળી જશે. ફૂલ જવાબદારીથી ભાઈને આ થ્રેશર વેચી દેવાનું છે, તાત્કાલિક ધોરણે વેચવાનું છે. મોડલની વાત કરું તો મોડલ છે 2018-19નું. જે થ્રેશર તમે જોઈ શકો છો વિડીયોની અંદર, 2018-19નું મોડલ તમને જોવા મળી જાય છે. બાકી ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. જે કન્ડિશનમાં વિડીયોમાં તમને જોવા મળે છે થ્રેશર, તે જ કન્ડિશનમાં રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈને થ્રેશર લેવો હોય તે થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે લઈ શકશો. તો જતાં પહેલાં તેનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 1,05,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ભાઈનો થ્રેશર લેવું હોય તે રૂબરૂ સ્થળ પર બેઠક કરશે એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગીર સોમનાથ હરેશભાઈ પાસે તમને આ થ્રેશર જોવા મળી જશે. ગીર સોમનાથમાં જિલ્લામાં હરેશભાઈ પાસે તમને આ થ્રેશર ખેડૂત ભાઈઓ જોવા મળી જાય છે. થ્રેશરના ઓનર હરેશભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈને લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે લઈ શકશો. તો જતાં પહેલાં મેં તમને કીધું એમ થ્રેશરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી થ્રેશર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો વિડીયોની નીચે મેં તેનો નંબર આપી દીધેલો છે, ત્યાં જોવા મળી જાય છે. તો હરેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.